ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના બે દિવસના વિરોધ બાદ ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો છે. માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના વિરોધ પહેલા પંચાવન હજાર કટ્ટા ડુંગળીની આવક જોવા મળી હતી. યાર્ડમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ડુંગળીની હરાજીનો પ્રારંભ કરતા હરાજીમાં ડુંગળીના વીસ કિલોના ભાવ રૂપિયા એકાવનથી લઈને ચારસો એક્યાસી સુધીના બોલાયા હતા. સરકાર સામે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો અને વેપારીઓની નિકાસબંધી દૂર કરોની માંગ હજુ યથાવત જ છે.
ગુજરાતના અગ્રીમ ગણાતા ગોંડલ માર્કેટયાર્ડની અંદર ત્રણેક દિવસ પહેલાં ડુંગળીની આવક શરૂ કરવામાં આવેલ હતી, પરંતુ સરકારશ્રીના નિકાસ પ્રતિબંધને લીધે ડુંગળીનો ભાવ નીચો જતાં ખેડૂતો દ્વારા હોબાળો કરી અને ડુંગળીની હરાજી બંધ કરવામાં આવેલી હતી, જે બે દિવસ સુધી ડુંગળીની હરાજી બંધ કરવામાં આવેલી હતી. બે દિવસ બાદ આજ રોજ સવારના વેપારીઓ તથા ખેડૂત ભાઈઓ સાથે વાટાઘાટો બાદ ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવેલી હતી અને રેગ્યુલર આજના દિવસે ડુંગળીની હરાજી ચાલુ છે. ડુંગળીનો વીસ કિલોનો ભાવ એકાવનથી લઈ ચારસો એકાસી સુધીનો ભાવ છે અને જે માલ સ્ટોકમાં પડેલ છે તે માલનો બે દિવસ સુધી હરાજી લેવામાં આવશે, ત્યારબાદ નવી આવક શરૂ કરવામાં આવશે, જેની દરેક ખેડૂત ભાઈઓ પણ નોંધ લેવી.